તો ગાઈસ, આજે આપણા ઘરે ભજીયાનો પ્રોગ્રામ થયો છે જો.
ખેલતે ગુલાલ લેકે ખેલતે રાધા સંગ હોલી નંદલાલ ખેલતે.
Hey guys, welcome to my new vlog. Ice cream party ચાલુ હોય અહીંયા. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાય રે બધા. તો ગાઈસ, આપણું જમવાનું વાડીએ પ્લાન થાય બધાનું. આજે બધા ભેગા થઈને વાડીએ પ્લાન કરેલા જમવાનું. તો ગાઈસ, આપણે વાડીએ પ્રોગ્રામ કેન્સલ રાખ્યો, વાડીએ બીજા લોકો પ્રોગ્રામ કરેલા, આપણા ગામવાળા જ બધા. સ્કૂલે પ્રાથમિક શાળા ત્યાં કની પ્રોગ્રામ કરવાનો વિચારે. ત્યાં જો લાઇટ વાઇટ લઈને ઊભો હોય ત્યાં ગામમાં ફિક્સ કરશે લાઇટ અહીંયા, પછી મસ્ત અજોડ થશે. સારી એવી જગ્યાએ, વાંધો ના આવે અહીંયા. ગાઈસ, હમણાં જો હું ને ભવ્ય અહીંયા આવ્યા ઉપર આ ફોક્સ લગાડવા માટે. અહીંયા જો નીચે બધા ધીમે ધીમે હવે આવેરા. ક્યાં કાન પ્રોગ્રામ કરો એમ સારું, અહીંયા કરે કે આપણે ગ્રાઉન્ડમાં કરો કે અહીંયા બેવું કે જોઈ રહ્યા. અહીંયા વેચે રાખી, અહીંયાથી અહીંયાથી રાખી, અહીંયાથી આમ આવશે, તઈ અહીંયાથી આમ આવે એમ. ચાલુ કરતા ઓ થઈ થઈ. જો ધીમે ધીમે બધા આવે રહ્યા. લાઇટ ચાલુ થશે એટલે દેખાશે પછી. તો હવે લાઇટ ચાલુ થઈ, જો હવે દેખાય રહ્યા બધા. જો જોરદાર જોર થઈ ગયો.
અહીંયા પાછળ હે લગભગ.
ઓય, આટલું હાલશે ને હવે? ઓહો, હાલો હવે જઈ નીચે. ડીશ આવી ગઈ, ચાલુ થાય ધીમે ધીમે. હા, દેતા આવો. ઓળી લાઈટ જતો રહ્યો, ઓળી લાઈટ જતો રહ્યો. બે ત્રણ લાઈટ આવ જાવ કરે, અંધારા મારખો vlog નથી બનતો આપણો. જો શાક રોટલી આવી ગઈ હે. શું કરો રો આ? અચ્છા, થોડુંક જ દેજે, આવ થોડુંક, આવ થોડુંક, આવ થોડુંક, એવું બધું નહીં, થોડુંક જ નાખજો, થોડુંક જ, થોડુંક જ. હૈયો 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 હૈયો, ટેસ્ટ કરા જેટલું, પછી ખપશે લઈ લેશું આપણે. એવું મામે જો રોટલી પરોઠા બનતા આવે રા. લાઈટ જતો રહ્યો ને હરખો vlog નથી બનતો. લાઈટ જતો રહ્યો ને, જે જેટલામાં લાઈટ પહોંચે ને એટલામાં સારું આવે રૂ. જલું ભર દે નાનમાં. વાહ જલું વાહ. ચાલો આવી ગઈ ડીશ તૈયાર. હવે આપણે કરી ખાવાનું ચાલુ. ગાજ કર નાખ્યો, ગાજ કર અને મૂકની હવે. આ તો લાઈટ માથે તું. આજે દિન ના આવ્યો તો રાતનો વારો આવી ગયો. ઓ વાહ, મેં ધુમ્મસ ધુમ્મસ કરી નાખ્યું આ.
આની વારી આવી બિચારો મટો. આના આના વ્હાઈટ વાળ કેવા લાગે રે? સજેસ્ટ કરાને.
આને વાઈટ વાળે રામ, તું તું એ ડોસો થઈશ ને,
આ ધૂળેટીમાં રહી ગયા બધાને, હમણાં વારે નીકળી રહી હવે.
તું ડોસો થઈશ ને,
લાગે રામ ડોસો
ડોસો થઈશ તો એવો લાગીશ, પણ એને તે આ શું કહેવાય?
ધૂળેટીને બધા બહાર નતા નીકળ્યા ને, જે એટલે કલર લગાવવા નતો મળે, બધા લખાઈ ગયા હતા ઘરમાં બે ત્રણ જણા. એને આપણે અહીંયા શું કહેવાય, લોટથી ભરી નાખ્યા. વ્હાઈટ કલર થોડો લોટ હતો ને બધું મિક્સ કરીને અહીંયા એને ભરી નાખ્યા. રાતના મૂક્યા નહીં, છેલ્લે બાકી એનો વારો આવી ગયો. તો આપણે ઘરે જઈ રહ્યા, કરશું આરામ. તો મળીએ કાલ સવારે ઉઠીને. તો guys, good morning, this is the next day. કાલ રાતના મજા આવી ગઈ, બધા ભેગી થોડીક ધૂળેટી રમી હતી, બાકી રહી ગયા બધા. ને હમણાં જઈ રહ્યા આપણે દેસલ પર આપણો વિડીયો અપલોડ કરવા માટે યુટ્યુબનો, કારણ કે અહીંયા નેટવર્કનો બહુ જ પ્રોબ્લેમ થયો આપણા ગામમાં. એટલે આપણે જઈ રહ્યા દેસલ પર. આપણો જો મારું લેપટોપ લેપટોપ તૈયાર અહીંયા, આવી રહી એક્ટિવ આપણી, ચાલુ થા. હમ થઈ ગઈ. તો ભાઈ હમણાં પહોંચ્યા આપણે અહીંયા ભાઈબંધ દુકાને. આ બેઠો ઉદય ને આપણું અહીંયા મસ્ત મજાનું અપલોડ ચાલુ હોય. આ જોઈને શું શાંતિ મળે ને, કારણ કે ઘરે અપલોડ થતું નથી ને, અહીંયા મસ્ત વાઈફાઈ અપલોડ થઈ જશે. આનું કંઈક પરમનન્ટ આપણે સોલ્યુશન લાવવું પડશે નેટનું, નકો તો આ દરરોજનું તકવું પડશે દેસલ પર. આપણે ભલે આપણે ઘરે થોડાક જ દિવસ રહી, પણ કંઈક તો કરવું પડશે અપલોડ માટે, નકો તો આ કાઠું કામ પડશે આપણે. હમણાં જો આપણે ભાઈબંધને ફોન કર્યો તો એક ભાઈબંધને જો મળે તો જો આયરો વાત કરેલો એ કાંઈક
કઈ.
કાંઈક બોલશે જોજો, કાંઈક બોલશે જોજો, હમણાં બોલશે, હું દેખાઈશ ને એટલે. આપણું કામ થઈ ગયું, મસ્ત વિડીયો અપલોડ થઈ ગયો જોરદાર. ને હવે આપણે ફટાફટ નીકળી ઘરે જવા માટે, કારણ કે ટાઈમ થઈ ગયો હોય. કંઈ જો કેટલા વાગ્યા? બાર વાગવા આવ્યા, પોણા બાર, પોણા બાર થયા. તો આપણે ફટાફટ નીકળી. જય હનુમાન દાદા. તો ગાઈસ, આપણે હમણાં ઘરે પહોંચી ગયા હતા દેસલ પરથી. ને જો આપણો ફોન એસ ટ્વેન્ટી ફોર, એના ફીચર એ અમુક અમુક ધીમે ધીમે બધી ખબર પડે આપણે હવે. તો હમણાં ટ્રાય કરતો હતો ને, તો જો ફીચર શું હોય, જો તમને સ્ક્રીન રેકોર્ડિંગ ઓન કરીને બતાવજો. આપણે સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી નાખી તેને તમને સ્ક્રીન રેકોર્ડિંગ દેખાતી હશે. તો આપણે જઈ પહેલાં ગેલેરીમાં, ગેલેરીમાં જઈને આ ફોટામાં આપણે ટ્રાય કરીએ. જોજો, ઓબ્જેક્ટ ઇરેઝ. પહેલાં આપણે જો અંદર નંબર લખેલા નહીં એ ગાયબ કરી દે આપણે, જો થાય કે નહીં જોઈ. હમ જો એકદમ ક્લિયર નંબર ગાયબ થઈ ગયા. જો પહેલાં આવું હતું, પછી આવું થઈ ગયું. હવે એક કામ કરીએ, આ પૂરેપૂરું આખું થંભલો આમ ગાયબ કરી થાય કે નહીં જોઈ. હવે આ આખો લાઇટનો જે લાઇટ એને હું આખે આખો આવી ગયો, જોઈ ગાયબ થઈ જાય, આખે આખું ગાયબ થઈ ગયું. જો જોરદાર હો, બિફોર આફ્ટર આખે આખું ગાયબ કરી નાખ્યું. જો આ જોરદાર ફીચર છે, મજા આવી ગયો. ફોટો આયરું એમાં જો આપણે ટ્રાય કરી, એમાં હું આખે આખો જો એકવાર સિલેક્ટ ઓટોમેટિક આખું એને સિલેક્ટ કરી લેજો. એકવાર સિલેક્ટ કરીશ ને એના ઉપર હું બસ ઇરેઝ જો થઈ જતું હશે તો કરી દેશે એની રીતે. તો ગાઈસ તમે જોયું ને, એ અમુક અમુક ફીચર એવા સારા એવા એકદમ, બીજા ઘણા બધા એ પણ આજે આપણે ખબર નથી, ધીમે ધીમે ખબર પડતી આવે, જેમ જેમ ટ્રાય કરીને એમ એમ ખબર પડતી આવે રહી. તો આ ફીચર સારું હતું, મેં કીધું એકવાર બતાવી દઈ બધાને. હમણાં આવી ફ્રેશ થઈને જઈ હનુમાન દાદાનું મંદિર અહીંયા શનિવારે, એટલે હનુમાન દાદા દર્શન કરતા આવી, હનુમાન દાદાને તેલ ચડાવતા આવી. એ બાજુમાં છે આપણા ઘરની નજીક જ જો આયરું મંદિર. તો ગાઈસ આજે આપણા ઘરે ભજીયાનો પ્રોગ્રામ થયો છે. જો ભજીયા બનેરા, એક ભજી ઉતરું અહીંયા ટેસ્ટિંગ કરું, દેડ ગજ જેવું ફૂલ્યું હોય,
જેને ખાવું હોય આવી જાઓ.
બીજે પ્રોસેસમાં જો બનેરા હજી. ને આપણા ગેરાક પણ આવી ગયા ખાવાવાળા. ને જો ગુલાબજાંબુ વધ્યા થોડોક, ત્રણ પીસ છે હવે છેલ્લા, બાકી ભજીયા તૈયાર થાય રહ્યા અહીંયા ગરમા ગરમ. એક દિવસ ફેન ચાલુ કરું.
કર કર કર. બધા દેડકા થયા.
આ જો બધા આવ્યા ફૂલેરા જોરદાર.
હલો હરિઓમ. રંગ લેકે ખેલતે ગુલાલ લેકે ખેલતે રાધા સંગ હોલી નંદલાલ ખેલતે રે બોલો સારા રા રા. ચણા સંગ હોલી બટેટા ખેલતે રે બોલો સારા રા રા.
હલો હા, એટલે અહીંયા ગરમા ગરમ કરો ચાલુ ધીમે ધીમે. આખું લઈ લીધું, આખું લઈ લીધું.
ધોતરા કરજો.
તમે રાખશો છે ને?
એ જ કે જોવાનું હોય ખંડીશ બીજી એને દે ડીશ ને થાળી લે.
હા, આમાં રાખો એ પાછું દો.
ધણી થઈ જાય જે દઈ બધાને ધણી ના થવાનું હોય.
હા ભજીયા ખાઈ લીધા, પછી આ ટેટી કાપી શક્કર ટેટી જોરદાર. આ જો મીંદડી આવી બારે, જમીન આપણે બારે આવે ને મીંદડી આવી. જો આ રોટલી દીધી આયરી આયરી રોટલી. શું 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 બીરે રોટલી લઈ આવું બીરે દો. અડધી આપડી
હા, ટોકરા કરી
બે ટોકડો કરી દો ઉભો.
અરે અરે હા લે ખા. હમ ખા. ના જો પેલા દીધી હતી એ નથી ખાતી, આ નવી દીધી ખાઈ રહી વળી. નવી દીધી નહીં ખાઈ રહી, નવી દીધી ખાઈ રહી જો. હમ તો ગાઈઝ આપણે જમે કરીને નીચે પહોંચ્યા અહીંયા શેરીમાં એમ જ. તો બસ આપણે વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો vlog સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય.
નીચે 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 બાકી હે. નીચે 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 બાકી.